જય માતાજી, રામ રામ બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ને આપણે જો વાડીના રસ્તે આવી ગયા છે અને જો કેટલી સરસ માંડવી થઈ ગઈ ને અત્યારથી ગાઈસ ધુમ્મસ ધુમ્મસ દેખાય છે, કારણ કે સવારમાં એટલો બધો ધુમ્મસ હતો. ઘણા દિવસથી આપણા વિડીયો આવતા નહોતા અને હવેથી રેગ્યુલર આવશે ગાઈસ. તો ચેનલ ઉપર પહેલી વાર હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ કરજો, કારણ કે જે હાઈપનું નવું ઓપ્શન આવી ગયું છે એ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા વિડીયો રેન્કમાં આવે. અને જો આપણી સિંગ કેવી થઈ ગઈ છે, જો બહુ મોટી. ઘણા દિવસે આપણે આવ્યા છીએ હો વાડીએ, લગભગ એક મહિનો થઈ ગયો છે. તો આજે થોડીક સાફ સફાઈ આપણે કરવી છે અને આપણે પહોંચી ગયા છીએ. અને આવો ખરાબ રસ્તો હતો ને એટલે કાંઈ હલાણું નહીં, ગાડી જ ન ચાલી. જો અધવચ્ચે ગાડી મૂકી દીધી ને હવે આપણે ચાલતા ચાલતા જઈએ છીએ. ન આયલી, મૂકી દીધી.
હાલે એમ જ છે સરસ.
ન આયલી, હું હાલે એમ છે. તો ફાઇનલી આપણે વાડી આવી ગયા છે અને હવે આ ઉંદરડાએ બધું કાપી નાખ્યું એમ.
તો વાડીમાં જવું જોઈએ ને.
હું વાડી
ઉંદરડા જોઈ વાડીમાં.
પાગરણ બધું કબાટમાં રખાય. બાયું વગર કાંઈ નો રે, બાયુથી જ બધું રે. તો આપણે જો સાવણો લઈને મંડાઈ પડ્યા છો, ધૂ ઝાડા કરવાના છે. બહુ ઝાડા જખરા થઈ ગયા છે ને, એટલે સાવણો લેશું ને ત્યારે જ આ બધું ક્લિયર થશે, એકદમ મસ્ત ચોખ્ખું ચોખ્ખું. અને જસુ શું અહીંયા કરે છે? શું છે?
બામ છે ટાઈગર.
તો ગાઈસ, ફ્રીજની અંદર છે ને ઉંદરડી વહી ગઈ છે, ઉંદરડી. જસુ જો એને ગોતવાનું ચાલુ કર્યું છે.
ક્યાં છે?
વાડીના બધી.
બીજું હળદર, ટર્મરિક, વિરાણીનું બધું સરસ જ હોય. જીરા પાવડર. આવું મસ્ત છે કાશ્મીરી. કેટલાનું? ચીલી પાવડર છે. તો ગાઈઝ, અત્યારે જો જસુ કેટલી વાડીની સાફ સફાઈ કરે છે. ખપાળી હાથમાં પકડી છે અને આ ઝાડવા આટલા લીલા છમ કર્યા છે. આ બધું કાપી નાખો ને ઝાડવા, તો તમારે સાફ ન કરવું પડે.
વાહ.
એટલે હો નહીં, સાચી વાત. તો ઘણા દિવસ પછી આપણે આવ્યા છીએ મકાન સાફ કરવા માટે. તો બે રૂમ સરસ સાફ થઈ ગયા છે અને હવે જો થોડું થોડું બધું અહીંયા સાફ સફાઈ થાય છે. અને આ બધી કચડા બચડા, કારણ કે વરસાદ બહુ હતો કે નહીં, તો હું કાંઈ હમણાં આવતી નથી ને આપણે કાંઈ સાફ સફાઈ કરતા નથી ગાઈસ. અને અહીંયા જો કેવો પ્રાઇમસ ને કચરા ને ઈ લાકડા ને ઈ ટ્રેક્ટર ને, તો ઘણા દિવસથી વરસાદ નથી. તો આપણે છે ને આજ બહુ કામ કર્યું. જો કેટલું વેડું વાડી કરી નાખી એકદમ મસ્ત ચોખ્ખી. અને આ બધું ભેગું કરવાનું છે. આનો કચરો જસુ એટલું કામ કરે છે આજ તો. આમ જો આ બધું કેટલું મસ્ત ક્લીન ક્લીન થઈ ગયું જો વાળું, ખામણા, આ બધું સરસ. ઘણા ટાઈમે વાડી ચોખ્ખી કરી. અને જસુ જો અહીંયા કચરા ને એવું બધું વીણે છે. આજે કેમ તમારો વારો પડી ગયો? હે, કેટલું સરસ લાગે વાડીએ તમે કામ કરો એ સારું લાગે ને અમે ઘરે કરીએ એ સરસ લાગે.
એકદમ મસ્ત રૂમ બૂમ બધું સરસ. જો આ બધું આખું મકાન આપણે મસ્ત ધૂંઝાડા કરી નાખ્યા, ધૂંઝાડા ધૂંઝાડા કરવા આવ્યા હતા. અને હવે છે ને અહીંયા કંઈક ચોકડીને એવું ધોવાય છે. જો આ બધું ક્લીન કેટલું કર્યું, બહુ વાળ્યું હો, કર્યા બધા ચોકડી ને બધું. એનું હવે તમે ચા બનાવશો? તો જો ચા બનાવવાનું, આનો ચા બની જાય. અંદરથી વાસણ ઉટકેલા જ
એ ઉલટેલા જ પણ એને બધા સાફ કરવાના છે પાછા.
પાવડરથી.
પાવડર ડબ્બો છે.
હજી ઓલી બાજુ છે કચરો, એ નથી ભરું, આ નથી ભરું. જો આ રૂમ એકદમ ચોખ્ખો છે ને આટલા બધા વાસણ ઉટકવાના છે. ઓહો હો, આમ જો તો આમાંથી આમ આંગળી લ્યો ને તો આમ કાજલ થઈ જાય, કાજલ. એટલે આ મસ્ત છે. જો આ તો જો કેટલું કાળું છે બાપા, આપણે કાંઈ અડવું નથી, આપણે ન અડીએ હો. ભાગો, હાથ કાળા થાય કે નહીં? કચરો બચરો બધા ભેગા કરી નાખીએ. જો એ બધા
ખમણ છે.
હમ લે એક હું લો.
ખમણ છે.
એ બાપા કેટલા છે, બહુ વજન હશે. હા લે, તો એટલા વાસણ આપણે વિછળવાના છે ખાલી ઉટકીને. ઘોડો સ્ટીલનો હતો તો એમાં મૂકે નહીં, બોલો. તો કેવા બળદ હાલે છે માંડવીમાં હો, સરસ મજાના. તો ખેતીમાં થવા માંડ્યું છે કામ ને બળદનું કામ ચાલુ છે. બળદ કેવા હાલે, ચાલો ઢાંઢા.
ઉનાળો હોય ને તો ગમે રહેવું આમ. ઉનાળામાં એ ગમે વાડીમાં. ચોમાસામાં લેતી આવું પાવડર. ચોમાસામાં છે ને બધું ગંધારું ગંધારું લાગે, કઈ ગમે નહીં અહીં. ઉનાળામાં મસ્ત હવા આવે ને એકદમ. આવી લાઈટ. પાવડર નિરમા. અરે, એ તો બહુ કાળા વાસણ તપેલા.
આજથી આપણે થોડાય ઓલી ખાવણી દોસ્તો સમતોલ્યું છે.
તપેલું તો આખું કાળું છે.
એની અંદર મૂકતો ડબ્બો.
એમાંથી ન ઉપડે. હા, લેતા આવો. જો કોક વાસણ ઉટકવા બેહે ને એટલે વાસણ કાઢ્યા જ કરે, એવો નિયમ જ. કેટલા? હા, જો આવ્યા કાળા તપેલા. તો હવે જો આપણે થોડુંક કામ કર્યું અને હવે અમારે બેન કરે છે ને હું અહીં બેસી ગઈ છું, કારણ કે જસુ બેસી ગયા માવો ચોરવા, થાકી ગયા. એને આજ બહુ કામ કર્યું. આ બધી નીચે ડાળી હોય એ થોડી થોડી કપાય ને, એ કેમ ન કાપો તમે? હા, આ બધી
એ હજી વાત.
એવું છે. બહુ આના જ બહુ કચરો ખરે. એ આપણે જો યુવરાજભાઈ આવી ગયા ઢાંઢા લઈને, પાણી પીવડાવવું જ પડશે ને.
પાણી તો વાવું જ પડે.
એ
એક કુંડી વાળા વાળ પાસે લઈ ને જ મૂકી દીધું. પછી ન્યા કાતર.
પતરું ઢાંકી દે ને આની જેમ ઓલો પણ કર્યું એને બહાર.
જો કેટલું ઊંડું, તોય પી લે.
ઓ.
આમે આપી જાય.
હા.
આમ બી જ જાય ને. પાણી આવી ગયું છે. કેવી મોટર શરૂ કરી. એ લાઈટ વગર અંદર દેખાય.
કેટલું ભીનું ભીનું. હાલો ભાઈ, જો બળદ આગળ કામ કરાવ્યું ને હવે નિરણ પૂળા આપવા માંડ્યા. લાઈટ છે જ નહીં આમાં.
બલબ છે ને ભાઈ, ચાલુ છે.
કેટલા વાસણ તો જો એકલા કેટલા વાસણ ઉતાર, મેં ન ઉતાર્યા. હે નીચે બે છે લીંબુ તો આ વખતે આવ્યા ઘણા, અમે પાછા ઉલ્લી ગયા છે. પીળા તોડ લ્યો. આવી જાઓ બધાય ખલેલા ખાવા. જો આપણી વાડીમાં ખલેલા બહુ પણ તુરા છે એમ કે છે, તૂટ્યું નહીં. બોલો, તૂટે નહીં ખલેલું કેમ ખાવું? બહુ કાંટા વાગે એવું છે, અતિ વાગે હો. જો આ છે ને, આ સોય જેવું છે ખલેલા. ચાલો ગાઈસ, તો આપણે છે ને વાડીનું બધું કામ પતી ગયું
તમે પકડશો, પકડશો.
અને હવે આપણે જઈએ ઘરે. ઘણું બધું કામ કર્યું કાં, કેટલું કામ કર્યું, થકવાડી દીધા તમને.
કાંઈ એવું ન હોય
હવે ઘર સુધી મૂકી જ જાય.
તો સારું. આજ તો તમારે ચા પીવી જોઈએ, થોડી પીવી જોઈએ
તમે ચા પાણી કાંઈ નહીં પીવું,
તો ખાલી એમ નામ.
મૂકીને આવતી રહી, તમારે હાલવું નહીં એટલું. તો ગાઈઝ, આપણે જો ગાડી અહીંયા રોડ ઉપર મૂકી હતી, આવા ખાડા ને ખબડિયામાં આપણાથી ન ચાલે, તો એ ચાલતા થઈ ગયા છે. અને હવે હું મારી રામપ્યારી ચાલુ કરીને હવે આપણે જઈએ ઘર બાજુ. ઓય બાપા, ચાવી એવી થઈ ગઈ ને, ખખડ બખડ બખડ ખખડ થઈ ગયું છે બધુંય. તો ચાલો વિડીયોમાં બધા બન્યા રહેજો અને વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહી દેજો પાછા. તો ગાઈસ, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ ને બસ હવે બહુ તરસ લાગી છે પાણી. પહેલાં તો છે ને આપણે લાઇટ કરીએ, પાણી પી લે, બહુ તરસ લાગી ને આપણી યારે જે હતા ને એમને બેન એને એની ઘરે હું મૂકવા ગઈ હતી, બોલો, કારણ કે બહુ દૂર રહી છે તો મૂકવા જવા પડે, એને મૂકીને આવતી રહે. અને હવે છે ને પાણી બાણી સરસ પી લે, બહુ તરસ લાગી છે.
તો ગાઈસ, પાણી છે ને ભાવતું નથી. એટલું બધું ક્લોરીન વાળું પાણી આવે જ ને તો મોઢામાં કડું કડું થાય છે. તો બસ અહીં સુધી તમે મારો વિડીયો જોયો એ બદલ તમારો ખૂબ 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 આભાર. અને આશા છે કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને હાઈપ કરી દેજો ગાઈસ. નવું ફીચર આવ્યું ને એટલા માટે કહું છું. તો બસ આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો આગળ કીધું એ બધુંય કરી નાખવાનું છે તમારે. ઓકે, ફરી પાછી મળું છું નવા દિવસમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બાય બાય, જય મહાકાલ.